અંકલેશ્વરની જોય હોસ્પિટલમાં ગર્ભાશય અને અંડાશયની વચ્ચેથી સાડા બાર કિલોની ગાંઠનું સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરમાં આવેલ જોય એન્ડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે એક દર્દી સારવાર માટે દાખલ થયું હતું, જે દર્દીને ગર્ભાશય અને અંડાશયની વચ્ચે ગાંઠ જોવા મળી હતી, જે માટે ડોક્ટર જિગ્નેશ પટેલ દ્વારા આજરોજ સફળતાપૂર્વક ઓપરેશન કરવામાં આવ્યું હતું. જે ઓપરેશન દરમિયાન ડોક્ટરે સાડા બાર કિલોગ્રામ જેટલી ગાંઠ દૂર કરી દર્દીને પીડાથી મુક્તિ આપી હતી. આ ઓપરેશન રાહત દરે પાર પાડવામાં આવ્યું હતું. ઓપરેશન બાદ દર્દીની હાલત સુધારા પર હોવાનું જાણવા મળ્યું છે.
નમસ્કાર મિત્રો, આજ રોજ જોય સર્જિકલ એન્ડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અંકલેશ્વરમાં ડૉક્ટર જિગ્નેશ પટેલ સર્જન દ્વારા એક ભાગ્યે જ જોવા મળતી સર્જરી કરવામાં આવેલી છે, જેમાં લગભગ પચાસ બાય ચાલીસ સેન્ટીમીટર સાઇઝની બાર પોઈન્ટ ત્રણસો પચાસ કિલોગ્રામ વજનની ગાંઠ, જે ગર્ભાશય તથા અંડાશયની વચ્ચેથી આવતી હતી, તેને સફળતાપૂર્વક કાઢવામાં આવેલી છે. ઓપરેશન ઘણા વાજબી ભાવે કરવામાં આવેલું છે. દર્દીની હાલત એકદમ સ્થિર છે. આ ટાઈપની સર્જરી ભાગ્યે જ થતી હોય છે તથા અંકલેશ્વર, ભરૂચમાં આ પ્રકારની સર્જરી જોય હોસ્પિટલમાં પહેલીવાર કરવામાં આવેલ છે. Thank you.